સુરતના નવનિયુક્ત મેયર દક્ષેશ માવાણીએ મોર્નિંગ વોક પર નીકળી લોકો સાથે ચર્ચાઓ કરી, તેઓની સમસ્યાઓ જાણી તેના નિવારણની ખાતરી આપી હતી. surat મહાનગરપાલિકાના મેયર તરીકે હાલમાં જ દક્ષેશ માવાણીની નિમણૂક કરાઈ છે, ત્યારે મેયર બનતા શહેરીજનોની સુખાકારીની વાત કરનારા મેયરે મોર્નિંગ વોક પર નીકળી લોકોની સમસ્યાઓ જાણી હતી. મોર્નિંગ વોક પર નીકળેલા મેયર દક્ષેશ માવાણીને કતારગામના સામાપ્રસાદ લેક ગાર્ડનના લોકોએ વિવિધ રજૂઆતો કરતા તેઓએ લોકોની સમસ્યાઓની રજૂઆતો સાંભળી હતી. લોકોની સમસ્યાનો ઝડપી નિકાલ લાવવા મેયર અધિકારીઓને સ્થળ પર સૂચના આપી હતી. સામાન્ય નાગરિક તરીકે ગાર્ડનની મુલાકાત દરમિયાન લોકોને પડતી હાલાકી જાણવાનો પ્રયાસ પણ તેણે કર્યો હતો. ગાર્ડનના મેન્ટેનન્સથી લઈને સાધન સામગ્રી જેવી પ્રશ્નોની રજૂઆત સાંભળી હતી. સમસ્યાનો ત્વરિત નિકાલ લાવવા અધિકારીઓને જરૂરી સૂચન પણ મેયરે કર્યા હતા. તંત્ર અને પ્રજા વચ્ચે સેતુ બને તેવા મેયર દ્વારા પ્રયાસો કર્યા છે. હાલ તો સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીએ લોકોની સમસ્યા જાણી નિવારણની ખાતરી આપતા લોકોએ પણ તેમની કામગીરી બિરદાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.